જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે એક ઐતિહાસિક વાર્તા સાંભળશું. લોકવાર્તાનું નામ છે same mathe sardharpar. વાર્તાના લેખક છે દરબાર શ્રી પુંજા વાળા. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાર્તા. જેતપુર દરબાર દેવાવાળા એમના કાઠીઓ, ખાંટો અને આયરોથી ઉજળા હતા. પણ આયરોના અદાવતિયા કાંઠી ખાંટ દેવાવાળાના દીકરા મૂળુવાળાના કાન આયરો વિરુદ્ધ ભંભેર્યા કરતા. છેવટે મૂળુવાળા અને આયરોના આગેવાન ડોહલ મારું વચ્ચે એવી ખટકી કે સામ સામે તલવારું તાણવાની જ બાકી રહી. જેતપુરના ગાદી વારસ મૂળુવાળાએ આયરોને જાકારો દીધો કે કાં તો સરદારપુરમાં આયરો નહીં, કાં જેતપુરના કોઠારમાંથી પોતાનો કણકો ખૂટ્યો. આથી દરબાર દેવાવાળાએ ઘણું સમજાવ્યા છતાં ડોહલ મારું હાલી નીકળ્યા. સરદાર પર આવી આયરોને ભેગા કરી વાત કરી. ગામ આયરોનું, પણ તે દિવસે ગામમાં માત્ર ચૌદ જ આયરો હતા, બાકીના ગીરમાં ગયેલા. લુંધિયા બાવાવાળાને જેતપુર ઉપર ખટકો, એનો મેલીકાર પાસેના મોરવાડા ગામે પડેલો. પચાસ માણસો સાથે એના કાકા લખમણવાળા, ભાઈબંધો સાથે ગોલણવાળા, પોણોસોખ જણ સાથે કાઠીઓના બાવડાના બળ જેવો જેમલ ખાંટ. પાસેના મોરવાડા ગામના પિયાવે સરદાર પરના બે આયર જુવાનો જેતપુર દરબારની સાચવવા રાખેલી રૂપાળી ગોળીઓને પાણી પાય. જેમલ ખાંટની આંખમાં ગોળીઓ વસી ગઈ. પોતાના માણસોને ઈશારો કર્યો ત્યાં પડકારો આપીને આયરો ઉપડી ગયા કે જેને પેટમાં દુખતું હોય એ હાલે આવે, આ સામે દેખાય તે સરદાર પર. જેમલે સરદાર પર ભાંગવાનું વિચાર્યું. બાવાવાળે સમજાવ્યા કે આયરો સાથે તો આપણે સારા સારી છે ને એ આંકડે મધ જેવું નથી, ઈ માલ માથા સાટે કહેવાય. પણ ફાટેલ પ્યાલા જેવો જેમલ ન માન્યો. રાતોરાત બાવાવાળાએ પોતાના કાકા લખમણવાળાને સરદાર પરના આયરોને સમજાવવા મોકલ્યા કે બે દિવસ ગોળીઓ લઈને આડાઅવળા થઈ જાય, અમારે જેતપુર હારે સારા સારી નથી અને સરદાર પર ભાંગવું છે. ત્યારે આયરોએ કરાવ્યું કે સરદાર પરનું પાણી તો અમે અગરાજ કરીને બેઠા છીએ, પણ તમે ભાંગવા આવવાનો હો તો અમારું લોહી જેતપુરના ધણીની ધરતીમાં જ ભલે છંટાય. દરબાર દેવાવાળાને પણ કહેવરાવજો કે સરદારનું પાણી અગરાજ કર્યું છે, પણ જીવતા જીવત જેતપુરનું ગામ ભાંગવા નથી દીધું. લખમણવાળાએ આવીને બાવાવાળાને વાત કરી. બધા હેરત પામી ગયા. જેમલને બોલાવીને બહુ સમજાવ્યો પણ ન માન્યો. સવારે બાવાવાળાના ચારસો માણસોનું કટક સરદાર પર ચડ્યું ત્યારે એને પાદર ત્રેવીસ જણ મર્દાનગીનું સામૈયું કરવા તલવાર તાણી જ ઊભા હતા. ચૌદ આયર, એક રણચંડી સોનબાઈ, ત્રણ હરિજન, એક કણબી પટેલ, એક ત્રાજુડીનો તોડવાર વાણિયો અને કાનપુર ગામના ત્રણ મહેમાન.
એક દેવદાન શિયાળ, બીજો જીવો આગરિયા અને ત્રીજો પીઠો બોરીચો. આયર આગેવાન જગા ચાવડાએ ત્રણેય મહેમાનોને હોંશેથી જમાડી વિદાય આપી ત્યારે મહેમાનો કહે, હવે તમારા જેવો સરગા પરનો સાથ ફરી કેદી મળે, એટલે બીજું બોલશો જ માં. આયરોએ પોતાની ઘરવખરીના ગાડા ભરીને પાદરમાં ઊભા રાખી દીધેલા. ત્યાં તો તલવારોની તાળીઓ પડી ગઈ. આયરો સામે જેમલના ખાંટ થોડા કાઠી ઉતરેલા, પણ મરણિયા ત્રેવીસે એમને પાછા પગ લેવરાવ્યા ને જેમલ કામ આવી ગયો. જેમલ ખાંટને કામ આવી ગયેલો જોઈ બાવાવાળા બદલ્યા. પછી તો ત્રેવીસેય ઉપર આખું કટક ત્રાટક્યું. ભાલા બરછીને તલવારોનો તાસીરો બોલી ગયો. પણ ત્યાં સુધીમાં ત્રેવીસેય રણવીરોએ કંઈકને વાઢી નાખ્યા ને પછી કટકે કટકા ઉડી ગયા ત્યાં સુધી ઝઝૂમ્યા. ડોહલ મારું મરતા મરતા એવું બોલ્યા કે જેતપુરના ધણી દેવાવાળાને વધાઈ દેજો કે તમારા ગામનું પાણી છોડીને પણ પાણી રાખ્યું છે, અને મૂળુવાળાને કહેજો કે માણસને ઓળખતા શીખે. મારા વંશને કહેજો કે સરધારપર છોડી દે, મેં દેવાવાળાને કોલ દીધો છે. મૂળુવાળા તેદી બાજુના વાવડી ગામે હતા. ખટકો હતો કે ખબર મળ્યા કે બાવાવાળાના કટક સામે લડતા એક રણચંડી સાથે ગામમાં રહેલા એક એક જણ કામ આવી ગયા છે. કહેવાય છે કે પછી ગીરમાં રહેલા ડોહલ મારુના પરિવારને સરધારપરમાં રહેવા ઘણું સમજાવ્યા, પણ કોઈ માન્યા નહીં અને રાજકોટ પાસેના ભાયાસર ગામે જઈ વસ્યા. આ વાતની ખુશ્બુ રેલાવતી ખાંભીઓ આજે અડીખમ ઊભી છે. કહે છે કે તે જેતપુર દરબારે જ આ ખાંભીઓ ઊભી કરાવી છે. એમાં સૌથી ઊંચી ખાંભી ડોહલ મારુની છે. વરદ હસ્ત છે તે રણચંડી સોનબાઈનો છે અને નિશાન કરેલું છે તે મર્દ વાણિયા મોનજીની ખાંભી છે. ઘણે ભાગે આ પાળિયા સંવંત અઢારસો એકોતેરની સાલના છે. સંદર્ભ ઉર્મી નવરચના દીપોત્સવી વિશેષ અંક ખાંભી અને પાળિયા ઓગણીસો પંચોતેર. લેખ દરબાર શ્રી પુંજાવાળા અને સૌજન્ય શ્રી આહિર પ્રફુલ રાવલિયા. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી? વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીશું એક નવી વાર્તા સાથે, નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.